જવા દેવા અંદર બધાને જાવું. જોજે હતો આ ભાણાનું ધ્યાન રાખજે. કેવું ભાણા, પાણી સારું આવ્યું ને?
હા, પાણી હારવા આવ્યો.
બહુ આવ્યો.
હા, વપરાઈ ગયો. હા, એ કેતો હતો છોકરો સવારે મેં ગયા ને કીધું ભેગો રહ્યો.
શું નામ તમારા ગામનું?
કાકુડા.
ત્રાકુડા ને?
હા,
હું ડેડાણ સમજતો તમે.
નહીં, તાકુડા.
કાકુડા.
આ નેરન ઓલો કાંઠો એ ડેડાનો હિમાણો.
આ નદીના સામે કાંઠે.
ઠેલા આ ત્રાકુડાની સીમ જ આવે ને તમારે?
હા
હા, ખાંભા તાલુકો લાગે ને?
હા,
ખાંભા તાલુકાનું ત્રાકુડા ગામ. શું નામ તમારું?
લુંભાભાઈ.
નુંગાભાઈ આહિર.
હા,
કેવું પાણી આવ્યું નુંગાભાઈ?
હારામાં હારું.
કેટલા ફૂટ આવ્યું?
બસો ને ત્રીસ ફૂટે.
બસો ત્રીસ ફૂટે.
હા
તો પહેલાં તો કંઈક પરિયાણ બસો ફૂટે કાઢી નાખવાનું કરતા હતા, પછી વળી આગળ જવા દીધું, બસો ત્રીસ ફૂટ આવ્યું ને?
હા, એવું હતું. હા હા, આગળ જવા દીધું. હા, એમ જ હતું.
કેવું પાણી આવ્યું આમ? કેટલી લાઈનનું આવ્યું?
પાણી સારું આવ્યું, પાણી સારું આવ્યું.
અડધી પોણી લેન નું આવ્યું.
અડધી પોણી લાઈનનું આવ્યું ને?
હા, અડધી પોણી લાઈન. હા,
ના ના, સારું સારું. શું વાવેતર કર્યું?
વાવેતર તો બાજરી છે, જુવાર છે અને શેણ્યા હતા એ લઈ લીધા.
હા, ઠીક. એટલે પાણીની અત્યારે ખેંચ જ છે ને દાર કરાવ્યાથી?
હા, અત્યારે તો બહુ ખેસ હતી હો, નકર તો પાકે એમ જ નતું કાંઈ, બાજરી કાચી રહે એમ હતી.
હવે તો પાણી આવી ગયું એટલે થઈ જાય ને,
હા, હવે પાકી જાય.
હા, હવે તો પાકી જાય રેડી.
પાકી જાય ને હવે?
હા હો, રેડી રેડી.
ના ના, સારું. બીજું હું પાણી આવી ગયું તો બધા જીવ નભી જાય ને.
હા હા હા, તો છે જ.
બાજરી તમારે અહીં દેશી વાવતા હશો ને?
હવે આ ઠેલી ની વાવીએ.
ઠેલ્યું ને વાવ્યું.
થેલીની.
હવે દેશી કોઈ વાવતું નથી.
કેટલા વીઘાનું પીત કરેલું હોય તમે?
એ તો સાત આઠ વીઘાનું હોય છે.
સાત આઠ વીઘાનું.
હા
તમે બધા ભાઈ?
હા, અમે કાકા દાદાના ભાઈઓ,
બધા ભાઈઓ છે, કાકા બાપાના ભાઈઓ.
હે,
હા,
અમે બે ભાઈ હગા. આ ભાઈ, આ આ મારા મોટા બાપાના દીકરા.
ઠેક ઠેક.
કાકા બાપાના ભાઈઓ.
ના ના, સારું સારું. આ ધોકડવાના જે બેડિયા ને બધા એરિયા એ તમારા ભાઈ જ બધા?
હા ભાઈ.
હા, આમ ભાઈ.
એટલે પંસોડી આવે ને બધા?
નહીં, અમે ના ઘેરે.
અમે ના ઘેરા. પછી આમ બધું ના ઘેરા.
એ પણ સોળી
ના ઘરે તમારે ઓછા છે, પંચોળી વધારે છે ને. સાચું
હા,
એ બધું
સાચું.
એ બધું પંચોળી વધારે.
વધારે.
સોરઠિયા આવી રહી છે કે નહીં?
હા, હોરટી અહીંયા નથી.
આય નહીં.
અહીંયા નથી એમ તો.
તમારે અહીંયા નોકભાઈ ઊંડા ઊભા બોર કરે એમાં કેટલા ફૂટે પાણી કે આવે કે એનું કઈ નક્કી નહીં?
એનું કઈ નક્કી નહીં.
કાંઈ નક્કી જ નહીં.
ઊંડા કેટલા કરેલા?
સાતસો આઠસો સાતસો આઠસો ની ગાળે આળે ગાળે તો જવું જ પડે.
નવસો હજાર, નવસો હજાર.
હા, હજાર સુધી ગયા.
નવસો હજાર મેં પાણી નથી આવતો તોય?
હા, નથી આવતા.
પાણી નથી તોય નથી આવતું.
અમુકમાં આવે ને અમુકમાં ન આવે.
તો તમે ભાગશાળી કહેવાય ને.
અમુકમાં નથી આવતું.
કુવા કુવો કેટલા ફૂટ છે?
અમારે અમારે અહીંયા છે ઓલે હેઠે દાર પોર કર્યો હતો
કોબો તો એને
હા,
આઠસો ફૂટ કોરે કોરો હા ભઈ પાણી
કોરે કોરો ગયો.
આમે ઓલો
રેડી દાર.
આઠસો ફૂટનો કરે કરો.
હા, કોરે કોરો ઓલું ઝાડું દેખાય.
અહીંયા શેઠ જ છે કરેલો. ઝાડવું છે ને ના કર્યો કોર.
હા, એ જો એ ઝાડવું દેખાય.
અને આ કુવો કેટલા ફૂટ, આ કેટલા ફૂટે દાર મૂક્યો હાડો?
આ છે સિત્તેર ફૂટે.
સિત્તેર ફૂટે. એસી નેવું ફૂટનો કુવો કેટલા ફૂટનો?
હા, પંચ્યાસી.
પંચ્યાસી. હા
પંચ્યાસી ફૂટનો કુવો.
હા
સારું કહેવાય. લ્યો, કુવામાં પાણી આવી ગયું. હવે એનું તમને એક નોંધાભાઈ કારણ કહું.
હા
આપણે ઘણા એમ કહેતા હોય ને કે હવે સો ફૂટનો કૂવો છે ને એમાં આડા બોર શું કરવા જોઈએ?
હા હા કે ને.
હા કરવો.
તો કરવાનું કારણ શું ખબર? કૂવામાં હવે ઊભો બોર થાય ને એ થોડીક જગ્યામાં ઊભે ઊભો એમને પથ્થરમાં વિયો જાય, નસુજાજી કપાય નહીં, બરોબર?
આવું ભાઈ હોય.
હા, નો કપાય.
અને આ કૂવામાં શું હોય, આ તમારે જે અત્યારે આવ્યું ને સિત્તેર ફૂટે
હા હા
હા હા હા
પાણી, અને પાણી સારું આવ્યું ને, બરોબર? આવું ઊભા બોરમાં ન આવતું એવું પાણી આવ્યું ને,
હા
આવ્યું. હા
તો એ પાણી છે ને કેવું હોય, પાંચસો ફૂટેથી ની દબાણનું પાણી હોય.
હા, દબાણનું હોય.
હા હોય.
હા
આપણે ઘણા ઘણા ખેડૂતને સલાહ દેતા હોય કે તમે બોર કૂવામાં પાણીનો જે નિતાર કે હોય ને એની નીચે દોઢ બે ફૂટ રાખીને કરવા, અને પથ્થરનો ટાઈલ્સના જોઈન્ટ થતા હોય ને ન્યાય કરવાના.
હમ હા
કાં પછી તમને આગળ ખ્યાલ હોય કે અહીંથી પથ્થર પતે પછી ટાઈલ્સ મોરામાં આવે છે, તો એટલે થોડોક દોઢસો બસો અઢીસો ત્રણસો
હા હા હા
હા
લાંબો જવા દેવો, એટલે ત્યાં પથ્થર ટાઈલ્સનો જોઈન્ટ આવે ને તો એમાં પાણી હોય.
હોય.
આ પથ્થર હોય, પથ્થરમાંથી પાણી ન આવે શકે, અને પાણી જમીનમાં જેટલું દબાયેલું છે ને
હા, એમાં હોય. હમ
હા
એ પાણીને બહાર નીકળવું જ
એ પડવાનું હોય, પડવાણમાં દબાઈ ગયેલું હોય.
હા નીકળવું પોળણ
હોય, એ ઉપર થઈને પોલાણ ગોતતું હોય.
હા, પોલાણ ગોત.
ગોતતું હોય.
હવે એમાં એને અહીંયા પોલાણમાં આપણે દાર થઈ ગયો,
હા થઈ ગયો.
હા
છૂટું થઈ ગયું પાણી, એટલે સીધો ધો ધો છૂટ્યો.
હા, છૂટું થઈ ગયું. હા, ધોધ છૂટી ગયો. હા
એટલે કૂવામાં ઘણી વાર આવું બને.
હા બને છે ને.
હા હા
ઘણા એવા દાખલા છે કે તમે તો આ એક બોર કીધો ને,
હા
હા
પચીસ વીઘા જમીનમાં આઠ આઠ બોર ઊભા કરેલ હોય,
હા કરેલા છે ને.
હમ
નસું પાણીની એટલી હોય ને, અને આ હું આડી નસું હાલતી ને તમારે આડો બોર જાય ને એટલે જાજી નસું વીંધાય, જાજી નસું વીંધાય અને પાણીના ચાન્સ રહીએ.
આડી નસો નથી હાલતી. હવે જાય ને એમ. હા જાય.
ઊભામાં તો કાંઈ નક્કી નહીં.
એમાં તો થોડીક એવી જગ્યા લઈ ને.
થોડુંક અમે વેરંટેજ આપણે વધારે આવે ને, ઊંડો બોર હોય
આ વધારે. હા
હા, બહુ વેળા આવે.
અને કૂવાનું પાણી નજર સામે તો ખરું, વેરંટેજ વગરનું.
હા નજર આમ એવો છે
ફેર પડે, ઘણો ફેર પડે.
ફેર ઘણો.
અને પાણી ઉપરનું પાણી આવે, પાણી મીઠું આવે,
હા, મીઠું આવે.
પાણી મીઠું આવે,
હા,
મોલને મોલાતને માલને આપને
થોડું મોરું આવે.
મોરું આવે. હા હા હા.
બધાને સારું એ પાણી.
આજે આડો ડાર કર્યો એમાં પાણી આવ્યું, પણ એની ઉપરથી જે ભડું નીકળે છે, એક આડો ડાર છે આવે છે, એ પણ એ એને નાને કાંઈ લેવા દેવાની, એ અલગ છે ને આ અલગ છે.
એ હજી ઓછું નથી થયું ને.
નહીં, હજી
એ નથી થયું.
નહીં નહીં કાંઈ નહીં.
હવે એ તમારે સાયડાનો બોર હે ને,
નસાઈડે.
હા, આડા સાઈડ
હવે એ કેટલા ફૂટે છે ઉપર?
ઉપર છે ત્રણ ચાર ફૂટ.
એ જે આ ડાર કર્યો ને એનાથી લગભગ સાત આઠ દસ સાત આઠ ફૂટ છે દસ તો
નહીં, સાત આઠ દસ તો નથી, ત્રણ ચાર ફૂટ જ છે.
તમે હજી એ જે એ જે પાણી આવે ને એમાંથી નિતાર પડે ને, એ સાયડાનો જૂનો સાયડાનો બોર હે ને,
હા સો સાત
હા
જૂનો સાઈડ.
તમે હજી એમાં છે ને આ કર્યું હોય ને ફેરે ફેરો, હવે તમારે તો આમાં સફળ થઈ ગયા બરોબર. તમે કદાચ બે ફૂટનું વધારે કામ કરો તો ફેર ન પડે.
હમ
હા
એ જે પડે છે ને નીચે ને દોઢ બે ફૂટે મુકાવી દેજો, હજી ફેર પડશે એ પાણીમાં.
અને આ જે મૂક્યો ને પાછો એની સામે સામે આ સાઈડ એની એની માથેથી પાણી આવે છે.
હા, ફેર પડે છે.
હવે એ હા,
એમાં શું છે, સાયડાનો બોર હોય ને એ દિવાલમાં ખીલી માર્યા જેવું હોય, અને આ છે ને પરવાણ તોડી નાખે
હમ હા, સીડી મારે.
આ તોડી નાખે.
બોરવેલ.
હા
એટલે હજી તમે જે પાણી આવે છે ને એની નીચે બે ફૂટ છે ને મુકાવીને એક બોર ભલે સો ફૂટ જ જવા દેજો, એટલે એ પરવાણ જો કપાય ને તો આવે નીચે હજી દોઢ ડબલ પાણી થઈ જાય.
હા હા હા, ડબલ આવે.
બોલ આવે છે.
આ અટાણે જે સાલું મૂક્યો ને આ એની ઉપરથી ચાર પાંચ છ ફૂટ પાણી આવે છે.
હા,
ડારે છે ને એની હેઠે મૂક્યો છે, દાર આવે છે બે થાય હાથ એમાં એનું આમાં એક બે થાય તો પછી બે થાય.
એ હજી બંધ નથી થયું ને
નહીં, આમાં હજી કાંઈ આવ્યું ને એ કઈ બંધ નથી. ઓલું પાણી ઉપર જે આવે છે એ.
તો એ અલગ પાણી હોય.